તો ગુજરાત congress પક્ષમાં આંતરિક વિવાદમાં હવે વધારો થયો છે. કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયકે અમદાવાદ શહેર પ્રમુખ સામે સવાલ ઉઠાવ્યા છે. હિંમતસિંહ પટેલ સામે અમિત નાયકે સવાલ ઉઠાવ્યા. રાહુલ ગાંધીને પત્ર લખી રજૂઆત કરી છે. શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલના ભાજપના નેતા સાથેના ફોટો જાહેર કર્યા. હિંમતસિંહ પટેલે વૃંદાવનમાં દિનેશ કુશવાહના કાર્યક્રમમાં હાજરી આપી હતી. અમિત નાયકે હિંમતસિંહ પટેલના ફોટા જાહેર કરીને સવાલ ઉઠાવ્યા છે. પૂર્વ ગૃહમંત્રી પ્રદીપસિંહ જાડેજા સાથેના હિંમતસિંહના ફોટા વાયરલ કર્યા છે. કોંગ્રેસના શહેર પ્રમુખ પરના આક્ષેપોથી હવે રાજકારણ ગરમાયું છે. તો જ પ્રકારે હવે આંતરિક વિવાદ congress પક્ષમાં વધુને વધુ ઘેરો બનતો જઈ રહ્યો છે. ફરી એક વખત આ વિવાદ છે તે ચરમસીમાએ પહોંચી રહ્યો છે. કોંગ્રેસના પ્રવક્તા અમિત નાયકે અમદાવાદ શહેર પ્રમુખ સામે હવે આ ગંભીર સવાલો ઉઠાવ્યા છે. હિંમતસિંહ પટેલ સામે અમિત નાયકે સવાલ ઉઠાવ્યા છે. રાહુલ ગાંધીને આ સમગ્ર બાબતને લઈને પત્ર લખી રજૂઆત કરવામાં આવી. શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલના ભાજપના નેતા સાથેના ફોટો પણ જાહેર કરવામાં આવ્યા છે. સંવાદદાતા અપૂર્વ ફોનલાઈન પર જોડાયા છે. અપૂર્વ, ગુજરાત congress પક્ષમાં આંતરિક વિવાદમાં હવે વધારો થતો જોવા મળી રહ્યો છે, શું અપડેટ?
જી, ચોક્કસથી કોંગ્રેસમાં એક બાદ એક વિવાદ હવે જે છે તે સામે આવી રહ્યો છે, કારણ કે જ્યારે રાહુલ ગાંધીએ ગુજરાત પ્રવાસ કર્યો ત્યારે અનેક વખત કહ્યું હતું કે જે રેતના ગોળા છે અને જે લગ્નના ગોળા છે તેને અલગ ઠારવવામાં આવે, પરંતુ હજી સુધી કોઈ પણ પ્રકારનું આયોજન જે છે તે ગુજરાત congress દ્વારા કરવામાં આવ્યું નથી. તેને લઈને હવે અનેક સવાલો જે છે તે ઉભા થઈ રહ્યા છે, કારણ કે કોંગ્રેસના જ પ્રવક્તા અમિત નાયકે જે છે તે ફોટા જે વાયરલ કર્યા છે, જેમાં અમદાવાદ શહેર પ્રમુખ હિંમતસિંહ પટેલના ફોટા જે છે તે વાયરલ કરવામાં આવે છે, જેમાં હિંમતસિંહ પટેલ ભાજપના નેતાઓ સાથે જે કાર્યક્રમમાં જે છે તે હાજરી આપતા જોવા મળી રહ્યા છે. તેને લઈને જે છે હવે વિવાદ સર્જાયો છે. અમિત અમિત નાયકે સવાલ ઉઠાવ્યા છે કે હિંમતસિંહ પટેલ જ્યારે બાપુનગર માં વિધાનસભાની ચૂંટણી હતી બે હજાર બાવીસમાં, ત્યારે દિનેશ કુશવાહા સામે જ તે લોકો કોંગ્રેસમાંથી ચૂંટણી લડ્યા હતા. તે બાદ લોકસભામાં પણ કોંગ્રેસે તેમને ઉમેદવાર તરીકે ટિકિટ આપી હતી, પરંતુ તે બાદ પણ હજુ સુધી એ જે છે તે ભાજપનો સાથ જે છે તે છોડી નથી રહ્યા, એટલે તેમના સામે કડક કાર્યવાહી કરવામાં આવે. કારણ કે એવા પણ સવાલો ઉઠાવી ઉઠાવવામાં આવી રહ્યા છે કે વૃંદાવનમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો ભાજપનો, કે જેમાં જવા માટેની વિમાનની અને તમામ રહેવાની સુવિધા પણ હિંમતસિંહ પટેલને કરવી કરવામાં આવી હતી. તેને લઈને હવે અમિત નાયકે સવાલ ઉઠાવ્યા છે કે જયારે ચૂંટણીમાં કાર્યકર્તા તેમના સાથે કામ કરતા હોય તેમના ઘરે પણ જવાનું આ નેતાઓ પસંદ નથી કરતા, અને જયારે ભાજપના નેતાના કોઈ કાર્યક્રમ હોય ત્યારે એ લોકો ઉત્સાહભેર જતા હોય છે, તેમના સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવા સવાલો સાથેનો પત્ર જે છે તે રાહુલ ગાંધીને કરવામાં આવ્યો છે.
બિલકુલ જી, બિલકુલ. અપૂર્વ, જાણકારી બદલ આભાર.